થાનગઢ ખાતે સમસ્ત ચુંવાળીયા કોળી ઠાકોર સમાજના વિદ્યાર્થીઓનો સન્માન સમારોહ યોજાયો. થાનગઢ તાલુકાના વરિયા પ્રજાપતિ સમાજની વાડી ખાતે જય વેલનાથ યુવા એજ્યુકેશન ટ્રસ્ટ થાનગઢ દ્વારા સમસ્ત ચુવાડિયા કોળી ઠાકોર સમાજના તેજસ્વી વિદ્યાર્થીઓનો સન્માન સમારંભ કાર્યક્રમ યોજાયો, જેમાં 160થી વધુ વિદ્યાર્થીઓને ટ્રોફી, સ્કૂલ બેગ તેમજ ચોપડા પ્રોત્સાહન ઇનામો આપવામાં આવ્યા અને રાહત દરે ફૂલસ્કેપ ચોપડા વિતરણ કરવામાં આવ્યું. આયોજનમાં જય વેલનાથ યુવા જય વેલનાથ સેવા ટ્રસ્ટના રાજુભાઈ માનસુરિયા, એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ રમેશભાઈ વિંજવાડિયા, અશોકભાઈ કણસાગરા, એડવોકેટ દેવાંગભાઈ રાઠોડ, મયુર તેકામા, ચીલુભાઈ માનસુરિયા તેમજ ડોક્ટર પ્રકાશભાઈ કોટડિયા તેમજ સમાજના વડીલો અને યુવાનો કાર્યક્રમ સફળ બનાવવા જહેમત ઉઠાવી, જેમાં સમાજના વિદ્યાર્થી અને વાલીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને કાર્યક્રમને સફળ બનાવ્યો.